નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. જો આજે છે ને બાપુની બધા ચોટીલા પહોંચી ગયા છે, ત્યાંથી જાત્રાની બસ આવવાની છે તો ત્યાંથી બેસી જવાના છે. તો ચોટીલા પહોંચી ગયા અને હાલો આપણે ફ્રેશ થઈ ગયા છે અને હવે તબિયત થોડી સારી લાગી ગઈ છે કે હવે રેડી છે. તો જરાક બધે કહી આવી કે ભાઈ કીર્તન ગાવાનું છે, તો બધાને જરાક એકવાર ઇન્ફોર્મ કરી આવીએ અને મળીએ પાછા આવી. બપોરનું ટાણું થઈ ગયું છે ને આપણે ભૂખ લાગી છે, 12:30 જેવું થઈ ગયું છે, તો ખાવા બેસી ગયા છે. અને ઘરમાં બે જણા જ આટા મારે તો કંટાળો તો આવે જ છે, નથી મજા આવતી. પણ હવે મા બાપ આપણા ગયા છે જાત્રા કરવા, તો એક સારું જ કહેવાય છે. તો હવે અમે બે અત્યારે તો એકલા એકલા છે, તો એકલા એકલા લાગે છે. ઓલા ચાર જણા ભેગા ખાય, અમને ભેગા ખાવાની ટેવ વધારે હતી. આમ બધા અલગ અલગ ને એવું નહીં, પણ ભેગા ખાવાની વધારે મજા આવતી. પણ હવે આજે કોઈ છે નહીં, તો અમે બે જણા. જે દિવ્યાનો વારો આવ્યો છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હાલો બપોરા કરવા પૂગ્યા હો. હમણાં રોજ બપોરાનું ટાણું થઈ જાય અમારે Vlog ઉતારતા ઉતારતા.
જો
અને આજે એમ તો મોડું થઈ ગયું.
હા હા
અત્યારે હું ને કિરણ અમારા બાજુવાળા બેન બે ગયું હતું બધે કીર્તનનું કહેવા માટે, અને આ ઓલીવાડીમાં બધે કહી આવ્યા. અત્યારે અમે બધે કહી આવ્યું. આજથી અમારે કીર્તન ગાવાના છે મહિના દિવસ સુધી. અને એકદમ રીંગણાનું શાક, રોટલી, વઘારિયા ને હાલો ખાવા પૂગ્યા.
હા હા મસ્ત છાશ ને સારું.
અને મહિના દી સુધી તમને આજ તો અમે બે જણા હાવ એકલું એકલું લાગે.
હાલો તો
મહિનો આમાં કેમ કાઢ્યો ને કઈ ખબર નથી.
હમ
વેલો વેલો નીકળી જાય તો સારું અમાર માટે. પણ જાત્રા વાળા મજાના ખુશીથી જાત્રા કરે.
ફોટો પાડવાનો છે.
ધીરે ધીરે ચડાય તો જાય, કેવું ફેર ચડે ને ધીરે.
જોઈ લે, આજે થાકી ગઈ, બોલ.
હાલો, જય ચામુંડમાં. અહીંયા પૂગ્યા છે. હવે થાણા પથ્થું થઈ ગયા, થોડોક ફેર સડતો હતો, પણ હું વિલીબીન ધબાઈ ધબીને સડી આવ્યું કર્યું. ધબી ધબીને સડી આવ્યું કર્યું. લખુભાઈ ના પૂગી ગયા આપણે.
હે લખુભાઈ,
રામ રામ ભાઈ,
રામ રામ રામ.
મજા આવી ગઈ ને કેમ?
મજા જ આવી જાય ને.
હજી વેલા બધા આવીએ તો આપણે થાકે એવું.
જોયું જમાવટ, ભજીયા, ભાત ને શાક ને વાત પૂરી હો. હા, લખુભાઈ બેઠો છો.
પ્રભુજીને આંખે પાટા બાંધિયા હોજી રે.
બાલાજીને આંખે પાટા બાંધિયા હોજી રે.
કારણ કે આ તમારા ગામના બીડી ડમરી ચડાવે. ઓળખો ને લાખા કારે થાય?
લાખો.
આ ભીંડાવાળા.
કેવા?
કારે થાય.
હા, એને તો ઓળખી.
હા, જો બાબા બીડી ટટકારે.
હા, ગણે છે. લાખડા.
હા, એ હોય ભાઈ. ઘણા હાથ લગભગ 7:30 આવ્યા છે અને ઉપડીએ હવે ધીરે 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 ધીરે.
મને કોઈ ગયા બસમાં, ગયા વેન મને કોઈ ગયા બસમાં. ઠમક ડોસી માતા. એમાં શું નાખો?
હાલો, અત્યારે છે ને અમને એમ કે Q&A આજે કરી નાખીએ થોડુંક. અને ઘરમાં તો અત્યારે અમે બે જણા છે, માન બાપુ છે ને. તમને ખાતા હતા ત્યારે કીધું હતું કે મજા આવતી નથી, પણ આપણે Q&A સારું આવ્યું છે.
ઘણા દિવસથી કોમેન્ટનો જવાબ નથી આપ્યો, એટલે કોમેન્ટ આવતી હોય કે અમારી કોમેન્ટ વાંચો, જવાબ આપો.
હા હા, તો આજે આપી દે. અને તમને થોડુંક આગળ જોવા જડીએ કે મારા બાપુનું ઉતારેલું છે બધું, ત્યાં જાત્રા ગયા ત્યાં, પણ એમાં થોડી ક્વોલિટી નબળી પડે છે એટલે થોડુંક ઇગ્નોર કરજો. બાકી એમની યાદી રહે ને અમારી.
હા, એમને એમની રીતે મેનેજ કરીને, મહેનત કરીને થોડુંક કર્યું, એ જ મહત્વનું છે કે આપણે અહીં બેઠા બેઠા અહીંયા બધા દર્શન કરી શકી.
હા, એ મોકલે છે. હા, દર્શન કરાવે છે અહીંયા હું.
તો એટલે થોડુંક ક્વોલિટી ઓછી હશે એ હલવી લેજો.
હા હા, એટલે મારા બાપુ મોકલે છે તો આપણે એ ક્લિપ બધી મૂકતા રહેવું, એટલે એ જોવાનું ભૂલશો નહીં. એટલે આપણે આ કમેન્ટને આન્સર દેવાનું ચાલુ કરીએ.
કોમેન્ટના થોડીક આન્સર આપી દઈ.
ચાલો.
તો જસુબેન મીઠાપરાની જય દ્વારકાધીશ, બોરસદથી મા બાપુને જાત્રાની શુભકામના.
જય દ્વારકાધીશ.
Thank you so much. RD મકવાણાનું ભજન મસ્ત ગાયું. જય શ્રી કૃષ્ણ માતાજી, જય શ્રી કૃષ્ણ. ધરમસિંહભાઈ પટેલની કોમેન્ટ છે, જય આઈ પીઠળ લાઈક સાથે ખૂબ સરસ સરસ. રોંદ્ર મહાકાલી પાદેશ્વર શિવલિંગ મંદિર અને મા ચામુંડાના દર્શનથી રૂપારી યાત્રાની શુભ શરૂઆત. નામી હિન્દીમાં માનો ભજનનો પ્રયાસ, ધ્યાન રાખજો, ધન્યવાદ. આવજો, જય દ્વારકાધીશ, કૃષ્ણ વંદે જગતગુરુ. પછી છે ચંદ્રસિંહ ગોહિલની, અરે જમાવટ પાડી દીધી માઈ આજે, thank you so much. પછી છે કુલદીપ આહિર, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ.
મેર મેહુલનું જય મા પીઠળ, જય મા મોગલ, જય દ્વારકાધીશ. પછી છે અરવિંદ ડાભીનું જય કૃષ્ણ, જય માતાજી. પછી રાહુલભાઈ જય દ્વારકાધીશ, મા પીઠળ સદા સહાય તે. નિધિ પરમાર, ભાઈ તમે બહુ ઓસરી ગયા છો, તાવ વેલો ઉતરી જાય તેવી પ્રભુ પાસે પ્રાર્થના.
Thank you બેન, ભગવાન તમારી પ્રાર્થના સ્વીકારી લે. હજી હાલમાં થયું નથી, આ ઊભા એવી શક્તિ છે નહીં.
ભાઈ એવી શક્તિ, એમને ફોન પકડવાની શક્તિ નથી, ઘડીક આમ ઘડીક આમ કરી દે છે. પછી બાંભનિયા વલ્લભ જય ચામુંડમાં, ભાઈ રિપોર્ટ કરીને દવા લઈ લો. રિપોર્ટ કરી દીધો છે અને દવાઈ ચાલુ જ છે.
ચાલુ છે, પણ હજી પાછો રિપોર્ટ કરાવવાનો બાકી છે.
મિત આંબલિયાના જય દ્વારકાધીશ, ખૂબ સરસ ભજન ગાયું અને ધામધૂમથી જાત્રા કરી આવો. અમે આવત પડો દેવા પણ છેટું બહુ થઈ જાય.
કઈ વાંધો નહીં બેન, કે
કઈ વાંધો નહીં, જાત્રા કરીને પાછા આવે ત્યારે આવજો. મહેશભાઈની ખૂબ સરસ. પછી રામ આહિર વ્લોગ, ભાઈ લુક બદલી ગયું, દાઢીમાં મસ્ત લાગતા હતા ને. હા, તમારા મમ્મીને પપ્પાને મારા ને મારા પરિવાર તરફથી happy journey, thank you.
happy
પછી છે મયુર છે અહીંયા, જાત્રાના વિડીયો મોકલજો.
Happy journey.
ભાઈ મોકલે જ છે. પછી હંસા ઓઝા છેલ્લે આના પહેલા ભુજી છેલ્લે આના. અચ્છા, માએ કીર્તન ગાયું એનું કીધું છે. માને હિન્દીમાં થોડીક તકલીફ હતી એટલે એવી રીતે ગાયું હતું. તમે વિડીયોની પહેલાં જ સોંગ પહેલાં હતું એ રાખો, સારું છે. પછી છે યુઝર આઈડી છે, લીમડીમાં જીવાત પડી હોય તો એમાં ડીડીટી પાવડર નખાય, સવારે પાવડર નાખી આખો દિવસ રહેવા દેવાનો અને બીજી સવારે લીમડી ધોઈ નાખવાની. હવે અમે પાક્કું કરશું, ડીડીટી પાવડર છે નહીં, લઈ આવી દઈએ એટલે કરશું. પછી છે જસુબેનના જય દ્વારકાધીશ તો આવી ગયું. આરડી મકવાણા, ઠંડીના લીધે ગુડ મોર્નિંગનો મેસેજ 1 વાગ્યા સુધી માન્ય રહેશે. તો હવે અમે 1 વાગ્યા સુધી જો ઉતારશું તો પાક્કું કહેશું. બસ હવે એટલી જ કોમેન્ટ છે, આગળ છે પણ હવે બધી જય દ્વારકાધીશ જય માતાજી ને બધાને છે તો બધાને જય દ્વારકાધીશ જય માતાજી.
સારું હાલો, તો આજની કમેન્ટ એટલી છે. તો હવે પાછા નેક્સ્ટ વ્લોગમાં કંઈક ને જે તમને કીધું એમ બાપુના જે બધા વ્લોગ આવશે એ જરાક જોવાનું મજા માણજો, કારણ કે થોડીક ક્વોલિટી નબળી પડે છે, બાપાને આવડતું નથી કે પીડીએફ કરતા કે બરોબર, તો એના કારણે પણ મસ્ત અમે તો દર્શન કરીએ પણ તમને કરાવીએ બરોબર.
તમને કરાવીએ.
અને બધી જગ્યાએ જઈને એને એ બદલ મજા આવે છે. મારા બાપુને છે ને મજા આવે કે બધા વ્લોગ ઉતારવાનું હોય ને એવી રીતે હવે પોતે બોલવાની ટ્રાય શીખે છે.
શીખે છે ધીરે ધીરે.
આ મને કહે કે આમાં બોલાતું નથી, કે કેમ બોલવાનો અવાજ નથી આવતો, એવી રીતે વાત કરે છે. પણ બહુ મસ્ત ઉતારે છે, કે વાંધો નથી. અને તમે બધા જોજો એટલે આપણા વ્લોગને આજે અહીંયા જઈને કરીએ છીએ. ફરી મળશું એક નવા વ્લોગ સાથે.
મળશું નવા બ્લોગમાં.
જય દ્વારકાધીશ, જય મા પીઠળ.
દ્વારકાધીશ, જય મા પીઠળ, આવજો.
અને થોડીક તબિયત વીક છે એના કારણે આપણો વ્લોગ શોર્ટ આવે છે, એટલે મને માફ કરજો.
હમણાં થોડાક દિવસ એમની તબિયતને કારણે વિડીયો નાના આવશે તો માફ કરજો.
હા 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 હા, એટલે અત્યારે જો પાછું દવા લેવા જવાનું છે એટલે થોડુંક એ મારે ધ્યાન રાખવું પડે એમ છે. એટલે હાલો આવજો.